નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે દ્વારકા, ડાકોર, શામળાજી સહિત તમામ કૃષ્ણ મંદિરોમાં ભક્તિની ધૂમ જામી છે. ત્યારે ડાકોરમાં આજે ભગવાનને ખાસ મુકુટ અર્પણ કરવામાં આવ્યો છે. ડાકોરમાં દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. જન્માષ્ટમીએ ઠાકોરજીને અનોખો શણગાર કર્યો છે. ડાકોરમાં કેવડાના પાનનો મુકુટ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે. શ્રી કૃષ્ણનો મહિમા વધારવા ડાકોરમાં દર વર્ષે અનોખા શણગાર કરવામાં આવે છે. આ પરંપરામાં ઠાકોરજીના જન્મોત્સવ પહેલા તેમને કેવડાના પાનનો મુકુટ ધરાવવામાં આવે છે. ભગવાને આ મુકુટ આજે ધારણ કર્યો છે. સવારથી જ ડાકોરના મંદિરમાં જય રણછોડ, માખણ ચોડના નારા પણ લાગ્યા છે. ભગવાને ભવ્ય સોનાના અલંકારો ધારણ કર્યા છે. ભગવાનને ખાસ શૃંગાર કરવામાં આવ્યા છે. સમગ્ર મંદિર પરિસરને આસોપાલવના તોરણોથી સજાવવામાં આવ્યું છે. ડાકોર ખાતે ઠાકોરજીના જન્મ સમયે મુગલ સામ્રાજ્યના કરોડોના હીરા જડિત મુકુટની સાથે તેમને કેવડાના પાનનો મુકુટ પહેરાવવામાં આવે છે. રણછોડ રાયજી મંદિરમાં ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. વિશેષ મુગટ આજે ઠાકોરજીને પહેરાવાય છે. વર્ષમાં માત્ર 3 વખત અર્પણ કરવામાં આવે છે. ફાગણ સુદ પૂનમ, કાર્તિકી પૂનમ અને જન્માષ્ટમી, આ 3 દિવસ ડાકોર માટે મહત્વના છે. આ 3 દિવસમાં મુગટ પહેરાવવામાં આવે છે. મુગલ સામ્રાજ્યનો આ મુગટ, જેની તે જે તે સમયે કિંમત 1.25 લાખ રૂપિયા હતી. કરોડોની કિંમતમાં મુકટ ભગવાન વર્ષમાં 3 વખત ધારણ કરે છે અને મોહમ્મદ બેગડાએ દર્શન કરીને આપેલો હાર આજે પણ ઠાકોરજીને પહેરાવવામાં આવે છે. ભવ્ય શણગારના દર્શન કરવા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ છે અને ડાકોર ખાતે મંદિરમાં ભક્તો આવી રહ્યા છે. કોઈ પોતાના બાળકને કૃષ્ણની જેમ શણગારીને દર્શન કરવા આવ્યા છે તો કોઈ પગપાળા ચાલીને આવી રહ્યા છે. ડાકોરમાં સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી છે. શ્રીજીને કેવડો અતિપ્રિય હોવાથી ભગવાન આ દિવસે કેવડો ધારણ કરે છે. ફૂલોમાં પણ કેવડાનું વિશેષ મહત્વ છે અને તેને ભગવાન ડાકોરના ઠાકોર એવા શામળિયાજી તેને ધારણ કરે છે. આજના દિવસે ભગવાનનો આ ખાસ શણગાર કરવામાં આવે છે. ડાકોરનું મંદિર પરિસર હાલ ખુલી રહ્યું છે. બપોરે 1 વાગ્યા સુધી આ મંદિર ભાવિકો માટે ખુલ્લું રહેશે અને ત્યારબાદ સાંજે 5 વાગે ફરી એકવાર મંદિરના કપાટ ખુલશે અને મોડી રાત સુધી ભગવાનના દર્શન ચાલુ રહેશે. રાત્રે 12 વાગે ડાકોરમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી થશે. જન્મોત્સવ બાદ ભગવાનને તિલક અને સ્નાન કરાવી આભૂષણોથી શણગારવામાં આવશે અને ત્યારબાદ ભગવાનને મોટો મુકુટ અર્પણ કરી પારણે ઝુલાવવામાં આવશે. બીજા દિવસે નંદ મહોત્સવ ઉજવાશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો છે તે લાભ લેશે.
જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભક્તો વર્ષભર રાહ જોતા હોય છે અને આખરે એ દિવસ આવી ગયો છે. સમગ્ર મંદિર પરિસર આસોપાલવના તોરણથી સુશોભિત થયું છે. મંગળ આરતી સમયે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ગયું હતું અને ભક્તો દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. ભગવાનની મંગળ આરતીમાં પણ ધસારો હતો. દૂર દૂરથી વૈષ્ણવો, શ્રદ્ધાળુઓ, કૃષ્ણ ભક્તો આવી રહ્યા છે. જન્મોત્સવને વધાવવા માટે અત્યંત ઉત્સાહ મંદિરમાં જોવા મળી રહ્યો છે. અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ અમારી સાથે ડાકોરથી જોડાઈ ચુક્યા છે. પ્રતિક, ડાકોરના ઠાકોરનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાનના ખાસ શણગારો કેવા છે? કયા કયા કાર્યક્રમો ડાકોરમાં આજે યોજાવાના છે? જી પ્રતિક, અવાજ આવી રહ્યો છે? પ્રતિક, મારો અવાજ પહોંચી રહ્યો છે? ભગવાનનો મુગટ જે કેવડાના પાનથી ગૂંથીને બનાવવામાં આવ્યો છે તે ડાકોરમાં ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે, જે બનાવવામાં 5 થી 6 કલાક જેટલો સમય લાગે છે. સાંજે 4 વાગે ઉત્થાપન થયા બાદ ભગવાન કેવડાનો મુકુટ ધારણ કરે છે અને ભગવાનના જન્મ સમય સુધી આ જ કેવડાનો મુકુટ ભગવાન ધારણ કરી રાખે છે. જન્મોત્સવ સમયે મુકુટને ઉતારી અને ભગવાનને મુખ્ય મોટો મુકુટ ધારણ કરાવવામાં આવે છે. ડાકોરની આ ખાસ પરંપરા છે. હાલ મંદિરના પ્રાંગણમાં ભગવાનના શણગાર માટે ફૂલોના હાર અને પુષ્પમાળાઓ પણ ગૂંથાઈ રહી છે કે જે ભગવાનને જન્મોત્સવ સમયે પહેરાવવામાં આવશે. કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા વધારવા અનોખા શણગાર થતા હોય છે. તેમાં જન્મોત્સવ પહેલા ભગવાનને કેવડાના પાનનો મુકુટ ધારણ કરાવવામાં આવશે. સંવાદદાતા પ્રતિક અમારી સાથે ફરી એક વખત જોડાઈ ચુક્યા છે. પ્રતિક, ડાકોરના ઠાકોરજીની કેવા પ્રકારની સેવા પૂજાઓ અત્યારે થઈ રહી છે? ડાકોરમાં વિશેષ વ્યવસ્થાઓ શું છે? કયા કાર્યક્રમો આજે યોજાશે?
ચોક્કસથી વાત કરીએ તો આજે ડાકોરનો 5252મો જન્મદિવસ છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દૂર દૂરથી ભાવિ ભક્તો, હરિભક્તો આવી રહ્યા છે. મંદિરમાં શણગાર છે, આસોપાલવના કર્યા છે, રોશનીથી રાતે રોશનીથી ઝગમગી રહે છે અને જે પવિત્ર ગોમતી નદી છે ત્યાં પણ આપ જોઈ રહ્યા હજારોની લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે કૃષ્ણ ડાકોરના ઠાકોર આજે જન્મદિવસ નિમિત્તે બધા પગપાળા અમુક દૂર દૂરથી પણ એમની અનુકૂળતાએ અને તમે કરીને પણ દર્શન કરવા આવી રહ્યા છે. ભગવાનનો 12 વાગે જે જન્મોત્સવ ઉજવાશે અને રાત્રે 2 વાગે ભગવાનના સોનાના પારણામાં જે ભગવાન બિરાજશે અને ત્યાં એમનો જન્મોત્સવ ઉજવાશે. જે આપ દ્રશ્યમાં જુઓ છો, હજારોની લાખોની સંખ્યામાં પણ ભાવિ ભક્તો અહીં આવ્યા છે. મંદિરની પ્રતિષ્ઠા જન્મથી છે, આસોપાલવથી પણ મંદિર શણગારવામાં આવે છે. ભગવાનને પણ હીરાનો મુકટ પહેરાવવામાં આવે છે. થોડો શણગાર ભગવાનને કરવામાં આવે છે. જી.
કે જે પ્રમાણે આપણે વાત કરી, ભગવાનના શણગારની તૈયારીઓ થઈ રહી છે, ફૂલહાર ગૂંથવામાં આવી રહ્યા છે કે જે ભગવાનને પહેરાવવામાં આવશે. કેવડાના મુકુટનું જે ખાસ મહત્વ ડાકોરનું છે એના વિશે વાત કરશો, ક્યારે તૈયાર થશે, ક્યારે ભગવાનને પહેરાવવામાં આવશે? સંવાદદાતા સાથે સંપર્ક કપાવશે, ફરી એમની સાથે વાત કરીશું. પરંતુ ડાકોરમાં ભગવાનને સોળે શણગાર સાથે વિવિધ ફૂલોના હાર અર્પણ કરવામાં આવ્યા છે. હવે શ્રીજીના નખશીખ સુધીના તમામ ફૂલોની શોભાયમાન ઝલક ભગવાનને કરવામાં આવી છે. કાળિયા ઠાકોરનું 5252મો જન્મદિવસ છે ત્યારે દેશભરમાં કૃષ્ણ જન્માષ્ટમીની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. ખેડાના પ્રસિદ્ધ મંદિર ડાકોરમાં રણછોડ રાયજીની પણ વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે કેવડાના પાનથી ગૂંથીને બનાવેલો મુકટ ભગવાન ધારણ કરશે, જે બનાવવામાં 5થી 6 કલાક જેટલો સમય લાગે છે. સાંજે 4 વાગે ઉત્થાપન થયા બાદ ભગવાન આ મુકટને ધારણ કરશે અને ત્યારબાદ ભગવાનના જન્મોત્સવ ઉજવાય ત્યાં સુધી ભગવાન આ મુકટને ધારણ કરશે. ત્યારબાદ ભગવાનને મુખ્ય મુકટ અર્પણ કરવામાં આવશે. ડાકોરના ઠાકોરમાં અનેક પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર્શન અને આરતીના સમય પણ જે રીતે જાહેર કરવામાં આવ્યા છે. શામળાજી ડાકોરમાં આજે મધ્યરાત્રે સુવર્ણ પાલ્લામાં ભગવાન ઠાકોરજીને ઝુલાવવામાં આવશે. જન્માષ્ટમીના પર્વની ડાકોરમાં રંગે ચંગે ઉજવણી થઈ રહી છે. ત્યારે સોનાના પારણામાં બિરાજમાન કરી અને ભગવાનને ઝુલાવવામાં આવશે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને ડાકોર પહોંચે છે અને આ પગપાળા આવેલ ભક્તોમાં ઉમંગ અને આસ્થા અનેરી હોય છે. મંદિરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું છે. ખૂબ જ આકર્ષક શણગાર ભગવાનની સાથે સાથે મંદિરનો પણ કરવામાં આવ્યો છે. બપોરે 1 વાગ્યા સુધી મંદિરમાં દર્શન ચાલુ રહેશે, ત્યારબાદ ભગવાનને શયન કરાવવામાં આવશે. 1 વાગે ઠાકોરજી પોઢી જશે અને દર્શન બંધ થશે. ત્યારબાદ મંદિરના કપાટ સાંજે 4:45 ખુલશે.
ત્યારબાદ ભગવાનને ઉત્થાપન આરતી કરવામાં આવશે અને ભગવાનને કેવડાનો મુકુટ ધારણ કરાવવામાં આવશે. ત્યારબાદ રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થશે. મધરાત બાદ તિલક, પંચામૃત સ્નાન, મોટા મુકુટનો શૃંગાર અને આરતી કરવામાં આવશે. ગોપાલલાલજી મહારાજને સોનાના પારણામાં ઝુલાવવામાં આવશે અને બીજા દિવસે નંદ મહોત્સવની ઉજવણી પણ કરવામાં આવશે. ડાકોરમાં આ તમામ કાર્યક્રમોની વચ્ચે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવી ચૂક્યા છે. ખેડાના પ્રસિદ્ધ ડાકોરમાં આજે રણછોડ રાયજી જ્યાં બિરાજે છે તેમના દર્શન માટે ભક્તો આવ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન છે. રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ થશે અને ત્યારબાદ ભગવાનના દર્શન તમામ લોકો કરશે. મધ્યરાત્રે સુવર્ણ પારણામાં ડાકોરમાં ભગવાન ઠાકોરજીને ઝુલાવવામાં આવશે અને જે મુકુટ ધારણ કરાવવામાં આવશે એનું પણ ખાસ મહત્વ રહેલું છે. કેવડાનો શણગાર તો થશે જ, પરંતુ સાથે સાથે ભગવાન ઠાકોરજી છે, ડાકોરના ઠાકોર જે છે એ મુગલ સામ્રાજ્યનો કરોડો રૂપિયાનો હીરા જડિત મુકુટ પણ આજે ધારણ કરશે. જન્માષ્ટમીનું ડાકોરમાં ખાસ વિશેષ મહત્વ છે. ત્રણ જ વખત વર્ષમાં આ મુકુટ અર્પણ થાય છે. ફાગણ સુદ પૂનમ, કાર્તિકી પૂનમ અને જન્માષ્ટમી, આ ત્રણ તહેવારોના દિવસે ભગવાનને આ ખાસ મુકુટ ધારણ કરાવવામાં આવે છે. આ મુકુટ મુગલ સામ્રાજ્યનો છે, જે તે સમયે તેની કિંમત 1.25 લાખ રૂપિયાની હતી. આજે કરોડોમાં આંકી શકાય તેવી કિંમતનો આ મુકુટ, હીરા જડિત મુકુટ ભગવાન ધારણ કરશે. ઉપરાંત મોહમ્મદ બેગડાએ દર્શન કરીને ભગવાનને જે હાર અર્પણ કરેલો એ હાર આજે પણ ઠાકોરજીને પહેરાવવામાં આવે છે. આ ભવ્ય શણગારના દર્શન કરવા માટે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર ડાકોર મંદિર પરિસરને આસોપાલવના તોરણથી સજાવવામાં આવ્યું છે. ડાકોરમાં ભગવાનને તુલસીની માળા પર અર્પણ થાય છે, જેનું વિશિષ્ટ મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય એવા માતા વૃંદા એટલે કે મા તુલસી, કે જેમ વિષ્ણુ અને લક્ષ્મીની જેમ તેમની જોડી, જેમ રાધા અને કૃષ્ણની જેમ ડાકોરમાં વિષ્ણુ અને વૃંદાજીની પૂજા થાય છે અને તુલસી માળા પણ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. કાળીયા ઠાકોરનો આજે જન્મદિવસ છે. ભગવાન આજે અવતરિત થયા હતા અને સમગ્ર સૃષ્ટિને પાપમાંથી ઉગારી અને પુણ્ય તરફ લઈ ગયા હતા. સૃષ્ટિ પર અધર્મનો નાશ કરવા માટે જ્યારે ભગવાને ધર્માવતાર સ્વરૂપે શ્રી કૃષ્ણ સ્વરૂપે આ ધરતી પર અવતરિત થયા.
ડાકોરમાં રણછોડ રાયજી બિરાજમાન થયા છે અને આજે ભગવાનનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. શામળાજીમાં શેઠ શામળિયા સાક્ષાત છે અને ડાકોરમાં ડાકોરના ઠાકોર બિરાજમાન થયા છે. તો બીજી તરફ દ્વારકામાં કેસરિયા વાઘામાં ભગવાન સ્વયં દ્વારકાધીશ બિરાજમાન થયા છે. આજે ભગવાનનું સ્વરૂપ અનેરું છે, કારણ કે ભગવાનનો જન્મોત્સવ છે. આજે ભગવાનની વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે અને કહેવાય છે કે આજ સમય, આજ નક્ષત્રના આજ ઘડીઓ ત્યારે સર્જાઈ હતી જ્યારે ભગવાનનો જન્મ થયો હતો અને અદ્ભુત ઐશ્વર્ય સાથે જ્યારે ભગવાન ધરતી પર અવતરિત થયા હોય એ પળની સાક્ષી જ્યારે ભારત વર્ષ બન્યું હોય અને એ યાદોને યાદ કરી, એ ભગવાનના દર્શન કરી, ભગવાનના સ્વરૂપને યાદ કરીને ભક્તો દર્શન કરવા માટે વિવિધ મંદિરોમાં પહોંચી રહ્યા છે. જય રણછોડ માખણ ચોર, નંદ ઘેરા નંદ ભયોના નાદ સાથે સમગ્ર મંદિર પરિસરો ગુંજી રહ્યા છે અને હજારો લાખો ભક્તોની જનમેદની વચ્ચે જ્યારે ભગવાનનો જયઘોષ થતો હોય ત્યારે ખૂબ જ ભક્તિભાવપૂર્વકનું વાતાવરણ છે ત્યાં મંદિરોમાં સર્જાઈ રહ્યું છે. સમાચારોમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.